D N T V, a leading local news channel of Vadodara.
વાલ્મીકિ સમાજના લગ્ન ઈચ્છુક દીકરા દીકરીઓ માટે પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલ્મીકિ સમાજ જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ, અલકાપુરી, વડોદરા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપણી હિન્દુ સંસ્કૃતિ અને હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે વાલ્મીકિ સમાજના સંતો, મહંતો અને સામાજિક કાર્યકર્તાઓ, આગેવાનોની હાજરીમાં સમાજને સાથે રાખીને આ મેળામાં સૌથી મોટું મંચ વાલ્મીકિ સમાજના દીકરા દીકરીઓ માટે ઉપસ્થિત હતું, જેમાં વાલ્મીકિ સમાજનો ખૂબ મોટો સહયોગ અને સપોર્ટ રહ્યો હતો. આ પ્રોગ્રામને સફળ બનાવ્યું. સમાજની સાથે સાથે સૂચિત વાલ્મીકી જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રભારી શ્રી દીપકભાઈ સોલંકી સાહેબ, મહામંત્રી મહેશભાઈ વાઘેલા, ખજાનચી ગિરીશભાઈ સોલંકી, મહિલા પ્રમુખ સુનીતાબેન સોલંકી તેમજ મહામંત્રી મહિલા મહામંત્રી રામેશ્વરીબેન સોલંકી, મહામંત્રી કમલેશભાઈ સોલંકી, સલાહકાર મનોજભાઈ સોલંકી, સલાહકાર નટવરભાઈ સોલંકી, સલાહકાર નવનીતભાઈ સોલંકી અને સંગઠન મહામંત્રી જેડી સાહેબ તેમજ નામી અનામી ગ્રુપના તમામ મેમ્બરે હાજર રહીને ખૂબ સારો સહકાર આપ્યો હતો અને પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો.
બાકી છે. અમુક માણસ ઓન વે છે, એટલે કે રસ્તા પર છે. આપણા
મમ્મી, ફાધર નથી, મમ્મી છે. એમના મોટા ભાઈ છે.
છે નવ બે નેવું, એમએ બીએડ પીટીસી અને ગવર્મેન્ટ જોબ છે નડિયાદમાં, છ થી આઠમાં શિક્ષક અને અમદાવાદ રહેવાનું, રિંગ રોડ, વટવા.
છ અઢાર વર્ષ છે અને બીએ રનિંગ કરેલું છે.
મારું નામ.